નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. The Gir Somnath live YouTube channel screen ઉપર આપ દેખી શકો છો, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં આવેલ ભાલકા વિસ્તારમાં એક ગાય ખાડામાં ગળી ગઈ છે. આ ભાલકા વિસ્તાર વેરાવળ નગરપાલિકાના રૂટમાં આવે છે અને વેરાવળ નગરપાલિકા રૂટના રોડ ઉપર મોટો ખાડો પડેલો છે અને ખાડામાં ગાય નીચે પડી જાય છે અને પછી લોકો ત્યાં ભેગા થાય છે અને ત્યાં ત્યાંના ગામજનો, સ્થાનિક લોકો અને કરણભાઈ રબારી કરીને જે છે સામાજિક આગેવાન રબારી સમાજમાંથી, એને એના ગ્રુપના લોકોની સાથે ગાયનું લગાતાર રેસ્ક્યુ કર્યું, જેથી કરી ગાય સુરક્ષિત રીતે બહાર નીકળી તો ગઈ, પણ ગાય ખૂનથી લથપથ પરિસ્થિતિમાં બહાર જોવા મળી હતી. તો આનો જિમ્મેદાર કોણ છે? આજે ગાયને આપણે ગાય માતા તરીકે દરજ્જો આપ્યો છે, તો કાલ કોઈ પણ મનુષ્ય જાતિમાંથી કોઈ પણ લોકો પણ ત્યાંથી અવર જવર કરતા હોય, કોઈ મહિલા છે, પુરુષ છે અથવા નાના બાળકો છે, અને આ લોકો કદાચ ખાડામાં પડી જાય તો આનો જિમ્મેદાર કોણ? તો ખાસ કરીને નગરપાલિકા તંત્રના રૂટમાં આવે છે આ રોડ રસ્તા અને ત્યાં ખાડા પડ્યા છે અને જેની બેદરકારી સામે આવી હતી એટલે ટેલિફોનિક માધ્યમથી ચર્ચા કરી છે, પણ એકબીજા એકબીજા લોકો ઉપર આક્ષેપો આરોપો નાખે છે કે આ અમારા ડિપાર્ટમેન્ટમાં નથી આવતું, આ બીજાના ડિપાર્ટમેન્ટમાં આવે છે, બીજો કહે છે કે આ ત્રીજાના ડિપાર્ટમેન્ટમાં આવે છે. તો ખરેખર આ નગરપાલિકાના ડિપાર્ટમેન્ટમાં નથી આવતું, કેના ડિપાર્ટમેન્ટમાં આવે છે? સેનિટેશનના ડિપાર્ટમેન્ટમાં નથી આવતું તો બાંધકામ શાખામાં આવે છે, કેના ડિપાર્ટમેન્ટમાં આવે છે? જે કોઈ પણ આના જિમ્મેદાર છે, જે કોઈ પણ આના અધિકારી છે, જે કોઈ પણ ફરજ ઉપર જે કર્મચારી છે, એની ફરજ બને છે કે આ જે કોઈ પણ પ્રકારની ઘટના બને છે અથવા તો બની રહી છે, આને રોકવા માટે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર મુલાકાત લઈ અને આનું સમાધાન કરવું જોઈએ. કારણ કે આવી પ્રકારની ઘટનાને તમે આ જ પરિસ્થિતિમાં તમે નજરઅંદાજ કરી દેશો અને આ રીતે ખાડા ખુલ્લા રહેશે, પાટ પાઇટો કે તમે ઢાંકશો નહીં, તો ઘણી બધી પ્રકારની ઘટનાઓ બનવાની સંભાવના રહેશે અને એના જિમ્મેદાર તમે રહેશો. તો આપ નિહાળી રહ્યા છો the Gir Somnath live YouTube channel, જે સ્ક્રીન ઉપર કઈ રીતે લોકો ગાયને બચાવવા માટે લગાતાર મહેનત કરી રહ્યા છે, એમનું રેસ્ક્યુ કરી રહ્યા છે. અત્યારે હાલ ગાય સુરક્ષિત બહાર નીકળી ગઈ છે, પણ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનો સંતોષપૂર્વક જવાબ આવ્યો નથી. આપ જોડાતા રહો the Gir Somnath live news channel સાથે.